હું હંમેશા જ દરેક જગ્યાએ કહેતો હોઉં છું કે દરેક કુટુંબમાં, દરેક ઘરમાં એક સમય તો બધાએ સાથે જમવું જોઈએ. આપણામાં કહેવત છે કે જેના અન્ન જુદા એના મન જુદા. જ્યારે ડાઇનિંગ ટેબલ પર બધા ભેગા થઈને એક સમય જમે ને ત્યારે કુટુંબમાં સંસ્કાર સિંચન થાય, કુટુંબની દિનચર્યા ખબર પડે, કુટુંબને શિસ્ત પાલન શું છે ખબર પડે. અને મોબાઈલને લેપટોપ તો કેવું થઈ ગયું છે, મોબાઈલને ટીવીને બધું, કે એણે આ પ્રાઇમ ટાઈમ જ છીનવી લ્યો, બરબાદ કરી નાખ્યો છે. એને લીધે બાળકોમાં આ વસ્તુ ઉતરતી નથી. અને મોબાઈલ તો કેટલો ત્રાસ છે. છોકરાને બતાવવા હોય મને આમ જો મોબાઈલ જોતા હોય, એટલે હું કહીને જાડો કેટલી વાર જાય છે, તો ઓલાને ખબર જ નહીં મેં શું પૂછ્યું. બાપને એ કે આમને પૂછો ને, મેં તો પણ તમે બતાવ્યા છે, બીજા કોઈ કેવી રીતે પૂછું, એટલી ખબર નથી હોતી. એક ભાઈ કહે કે ગઈકાલે તમારે ભારે થઈ, હું મોબાઈલ જોતો હતો, પડોશીના ઘરે વહી ગયો ઓફિસેથી આવીને, અને ચા મૂકતો એમ કહીને સોફા પર બેસી ગયો. હવે એની પત્ની મોબાઈલમાં મોઢું નાખીને બેઠી હતી, ચા બનાવવા વહી ગઈ. એ ચા લઈને આવી ત્યાં સુધી એક હાથમાં એના કપ હતો અને એક હાથમાં ઇન્સ્ટાગ્રામ જોતી હતી, અને હું એની સામે બરાબર જોયા વગર ચા પીવા બેસી ગયો. હજી મેં બે ચાર ઘૂંટડા ભર્યા ત્યાં એનો પતિ આવ્યો, એનું ધ્યાન ફેસબુકમાં હતું, એટલે મારી સામે અલપ જોઈને સોરી કે નહીં વયો ગયો બહાર. હવે ઘરને ન ઓળખી શકે, ઘરવાળા ન ઓળખી શકે, એ મોબાઈલ સંસ્કાર સિંચન તો ક્યાંથી થવા દે? જીવન જીવવાની કળા તો આમાં સાઈડમાં રહી જાય. પાણી. એટલે હું એવું નથી કહેતો મોબાઈલ જરૂરી નથી, મોબાઈલ બહુ અગત્યનું ઉપકરણ છે, ખૂબ અગત્યનું ઉપકરણ છે. આપણી જિંદગી જેણે બહુ સરળ બનાવી દીધી છે, પણ અતિરેક ક્યાંક તકલીફ કરે છે. આપણે જ્યારે મોબાઈલ નહોતા ને ત્યારે જમીને બધા જે બેસતા ને એ બાળકોનું સંસ્કાર સિંચન હતું. અને હું તો એવું કહું છું કે દરેક ઘરનું ડાઇનિંગ ટેબલ એ વખતે કોઈ નિશાળના બ્લેકબોર્ડથી જરાય ઉતરતું નહોતું. એ મેન્ટેન કરવાની જરૂર છે, નહીંતર સંસ્કાર બાળકોમાં જતા જ રહેશે. એક દાદા બેઠા હતા અને એની સામેના બે પૌત્ર બેઠા હતા, એક આઠેક વર્ષનો અને એક 14 વર્ષનો, બે પોતાનું લેસન કરતા હશે. તો દાદા નાના છોકરાને કહે કે બેટા મને પાણી આપતો? તો હું નહીં આપું. એ દાદાને આઘાત લાગ્યો. એ કે મારો બેટો મોબાઈલ જોવે છે લેસન કરતાં કરતાં અને પાણી નથી આપતો. એટલે એણે મોટા ભાઈને કીધું, બેટા સાંભળ્યું તે તારો ભાઈ શું કહે છે? મેં પાણી માંગ્યું, એણે સ્પષ્ટ કહી દીધું કે હું નહીં આપું. તો ઓલો મોટો દીકરો કહે કે દાદા એનામાં સંસ્કાર જ નથી કાંઈ, તમે જાઓ જાતે પી આવો. અને પાછો પાછો એમ કહે કે પાછા આવો ને ત્યારે મારી હાટું ભરતા આવજો.
આ વસ્તુ જો ના આપણે જોવી હોય ઘરમાં, જો બાળકોને પણ આ કળા શીખવવી હોય તો ડાઇનિંગ ટેબલને એટલું જ પવિત્ર રહેવા દો જેટલું હંમેશા હતું. રાત્રે જમ્યા પછી બધા એક કલાક બેસવું અને ઘરની બધી વાતો કરવી, દિનચર્યા કરવી, તકલીફો જાણવી અને બાળકોને સંસ્કાર સિંચન કરવું, કે બાળકો પરોક્ષ રીતે શીખતા હોય છે અને બહુ જ શીખતા હોય છે. એક જગ્યાએ એક રેલવે સ્ટેશન પર એક ટ્રેન આવવાને વાર હશે એટલે 10-15 છોકરા બધા ધમાચકડી કરતા હતા, રમતા હતા, ફેંકતા હતા અને કાગળિયા ઉડાડતા હતા. એક બેન બેઠી બેઠી ચોપડી વાંચે, એની બાજુમાં એની 6 વર્ષની દીકરી 7 વર્ષની પોતાની ચોપડી કાઢી વાંચે. એક દાદા જોવે, એટલે એણે થોડી વાર થઈને પછી એને જૈન દાદાએ કીધું કે બેન, મને નવાઈ લાગે બેટા કે આટલા છોકરાઓ તોફાન કરે છે, એક તારી દીકરી જ કેમ ચોપડી વાંચે છે? તો કે દાદા, આ નવું જનરેશન છે, એ આપણે કહીએ એમ નથી કરતું, આપણે કરીએ એ કરે છે. એટલે બધાએ આ ધ્યાન રાખવું જોઈએ કે આપણે મોબાઈલને થોડોક સાઈડમાં મૂકીએ.